આજે જ્યારે લોકશાહીનો મોટામાં મોટો પર્વની ઉજવણી કરી રહ્યા છે ત્યારે શ્રી જાળીયા માનાજી પ્રાથમિક શાળામાં તમામ ગ્રામજનો ને પધારવા હાર્દિક વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાર્યક્રમની શરૂઆત થાય માટે તમારા બાળકો જે મહેનત કરેલ છે એ મહેનતને જોવા માટે પધારો અને તો જ કાર્યક્રમની શરૂઆત થશે. તો જલ્દીથી જલ્દી ગ્રામજનો શાળાએ પધારે.
Forward સાવધાન, ફોરવર્ડ વિશ્રામ, ફોરવર્ડ સાવધાન.
એસએસ સલામી આમ દો. ધન્યવાદ. એસએસ વંદે માતરમ ગીત શરૂ કર. એસએસ ઝંડા ગીત શરૂ કર. એસએસ રાષ્ટ્રીય ગીત શરૂ કર.
ભારત માતા કી ભારત માતા કી ભારત માતા કી વંદે વંદે જય જવાન જય જવાન ઓ મીનારા ઓ મીનારા એક દો તીન ચાર એક દો તીન ચાર गली गली में नारा है, गली गली में नारा है, आधी रोटी खाएंगे, आधी रोटी खाएंगे, દેશ માટે લડશે કોણ? દેશ માટે લડશે કોણ? દેશ માટે મરશે કોણ? દેશ માટે મરશે કોણ? ઇન્કલાબ, ઇન્કલાબ! આજનો દિવસ કેવો છે? આજનો દિવસ કેવો છે? ભારત માતા કી, ભારત માતા કી!
બરાબર, જામીનભાઈ, ભારત માતા કે. જાગતા હોય ગામમાં તો જાગી જાય, સૂતા હોય તો જાગતા હોય તો બી જાગી જાય, કારણ કે હજુ શાળામાં પધાર્યા નથી. તો ફરીથી એકવાર ભારત માતા કે. સરસ. હવે આ બાળકો જે છે એ પોતાની લાઈનમાં પાછળ એમને સીધા બેસી જશે, જ્યારે બહેનો છે એ આ બાજુ બેસશે. આપણે કાર્યક્રમની શરૂઆત કરવાની છે. મિત્રો, તમને દેખાશે બધાના? નહીં તો અહીંયા સ્થાન બિરાજ કરો.
તમને લેજો લાઈવમાં.
બે જાઓ, બે જાઓ.
મિત્રો, પ્રજાસત્તાક દિવસ, પ્રજાસત્તાક દિવસ એમને આપણને મફતમાં નથી મળ્યો ભાઈ. કદાચ આપણા વડીલો હશે, એમને પૂછી જોજો કે જ્યારે અંગ્રેજો હતા અને અંગ્રેજોની ગુલામીમાંથી આપણે મુક્ત થયા છે, એમના માટે જે એમને બલિદાનો આપ્યા છે, ત્યારે આપણે આપણા દેશમાં બે રાષ્ટ્રીય તહેવારો ઉજવી રહ્યા છીએ. એક પંદરમી ઓગસ્ટ અને બીજો છવ્વીસમી જાન્યુઆરી. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, ઓગણીસો ને પચાસ છવ્વીસમી જાન્યુઆરીના દિવસથી આપણે સંપૂર્ણ પ્રજાસત્તાક એટલે કે આપણી પ્રજાના હાથમાં સત્તા આવી ગઈ. મિત્રો, અવાજ નહીં, નાના નાના ભૂલકાઓ, વિશ્વની અંદર સૌથી મોટો લોકશાહી દેશ જે હોય તે આપણો ભારત દેશ છે ભાઈ. લોકશાહી એટલે લોકો વડે ચાલતી આઝાદી. હજુ પણ જાળિયા માણાજી ગ્રામજનો, વાડી વિસ્તારના લોકો, હજુ પણ મારો અવાજ ત્યાં સુધી પહોંચતો હોય તો શાળામાં પધારવું. તમા તમારા જ બાળકોએ કરેલી મહેનત તમારે નિખારવાની છે, જોવાની છે. તો બને તકે જલ્દી વહેલી તકે પધારો. ને બપોરના બાર વાગી જાય અને કાર્યક્રમમાં બે ત્રણ કાર્યક્રમ બાકી રહી જાય અને પછી તમે ઉતાવળ કરો જવાની, તો એ સારું ન લાગે. તમામ લોકો અને શાળાના પરિવાર વતી તમામ ગ્રામજનોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ પાવન અવસરે અમારી આ શાળાના બાળકોએ સરસ મજાનું સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલ છે. મિત્રો, બાળક એ તો ભગવાનનું રૂપ છે. એમના કાર્યો, એમની કલાને જોવી એક લાહવો છે. તો ચાલો આજે સરસ મજાનું આ સુંદર કાર્યક્રમને આપણે નિહાળીએ.